બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં જિલ્લા સંકલન સમિતિની બેઠક યોજાઈ. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં આજરોજ કલેક્ટર કચેરી મીટિંગ હોલ, પાલનપુર ખાતે જિલ્લાની સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં સાંસદશ્રી અને ધારાસભ્યશ્રીઓએ વિવિધ વિભાગોને પૂછેલા પ્રશ્ન સંદર્ભે અધિકારીઓ દ્વારા આપેલ જવાબો પરત્વે ચર્ચા કરવામાં આવી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા મળેલ વિવિધ રજૂઆત બાબતે સંબંધિત અધિકારીશ્રીઓ પાસેથી રિવ્યુ લઈ કામની પ્રગતિનો અહેવાલ ચકાસ્યો તેમજ જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું. બેઠકમાં ખાણ ખનીજ, રોડ રસ્તા, નેશનલ હાઈવે, નવા વીજ કનેક્શન સહિત વહીવટી મંજૂરીઓ બાબતે આવેલ રજૂઆતો સંદર્ભે તમામ પ્રશ્નના ઝડપી નિરાકરણ માટે જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ સંબંધિત વિભાગ અને અધિકારીઓ સાથે સંકલન કરી ઝડપી કામ પૂર્ણ કરવા કલેક્ટરશ્રીએ જણાવ્યું. બેઠકના અધ્યક્ષ કલેક્ટરશ્રીએ જણાવ્યું કે જિલ્લાના નાગરિકોને સરકારશ્રીની યોજનાઓનો લાભ પહોંચે તથા તમામ કાર્યો સમય મર્યાદામાં પૂર્ણ થાય તે જરૂરી છે. બેઠકમાં જીએમ પોર્ટલ પર ખરીદીની વિગતો, નવીન વીજ કનેક્શન આપવા બાબત, સરકારી પુસ્તકાલય, રોડ રસ્તા મરમ્મતના ઝડપી કામો સહિત અધ્યક્ષ સ્થાનેથી પ્રજાના પ્રશ્નને તાકીદે ઉકેલવા તથા વિવિધ વિકાસ કામો સત્વરે પૂર્ણ કરવાની જિલ્લાના અમલીકરણ અધિકારીઓને સૂચના કરાઈ હતી. બેઠકમાં સાંસદ શ્રી ગેનીબેન ઠાકોર, શ્રી બાબુભાઈ દેસાઈ, પાલનપુર ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, ડીસા ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી, દિયોદર ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ, દાંતાના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ ખરાડી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી પ્રશાંત સુંબે, અધિક જિલ્લા કલેક્ટર શ્રી સીપી પટેલ સહિત જિલ્લાના અમલીકરણ અધિકારી શ્રી ઉપસ્થિત રહ્યા. Bureau report Ramesh Rana, India Live Gujarat, Banaskantha.